D N T V, a leading local news channel of Vadodara.
Akhil Bharatiya Vidyarthi Parishad દ્વારા વિરોધ પ્રદર્શન યોજી યુનિવર્સિટી હેડ ઓફિસના મુખ્ય દ્વારને તાળું મારવાનો અને પૂતળા દહનનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. જો કે પોલીસે આ બંને કાર્યક્રમને નિષ્ફળ બનાવ્યો હતો. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ગુજરાત રાજ્યની સોળ યુનિવર્સિટીમાં કોમન એક્ટ લાગુ કરી દેવાયો છે, જેના પગલે ગુજરાત સરકાર દ્વારા જીકાસ પોર્ટલ પર ઓનલાઈન પ્રવેશ પ્રક્રિયા કરવામાં આવી હતી. આ ઓનલાઈન પ્રવેશ પ્રક્રિયામાં ગામડામાં રહેતા વિદ્યાર્થીઓને પોર્ટલ વિશેની કોઈ યોગ્ય માહિતી આપવામાં ન આવી હતી, જેને પગલે ગામડામાં રહેતા વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહ્યા છે. સાથે સાથે જીકાસ પોર્ટલ પર યુનિવર્સિટીની પસંદગી માટે પણ અનેક છબરડાઓ બહાર આવ્યા છે, જેને કારણે વિદ્યાર્થી આલમમાં ભારે રોષ પ્રવર્તી રહ્યો છે. વિદ્યાર્થીઓની આ સમસ્યાઓને વાચા આપવા માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા રાજ્યવ્યાપી આંદોલન શરૂ કરવાના ભાગરૂપે ગુજરાત રાજ્યના તમામ શહેરો કર્ણાવતી, સુરત, રાજકોટ, વડોદરા, આણંદ, વલસાડ, પાટણ વગેરે અને સ્ટેટ યુનિવર્સિટીઓને એક કલાક માટે તાળાબંધી કરવાનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો હતો. જેમાં વડોદરા શહેરમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ફતેગંજ પોસ્ટ ઓફિસ ચાર રસ્તા ખાતે એકત્રિત થઈ યુનિવર્સિટીની ઓફિસના મુખ્ય દ્વાર પર જઈ ગેટ પર તાળા મારવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જો કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનો કાર્યક્રમ શરૂ થાય તે અગાઉ જ ફતેગંજ અને સયાજીગંજ પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો. ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના આગેવાનોએ પ્રથમ યુનિવર્સિટી હેડ ઓફિસનો મુખ્ય પ્રવેશ દ્વાર બંધ કરવાનો કાર્યક્રમ અગાઉ પૂતળા દહનનો પ્રયાસ કર્યો હતો, જે દરમિયાન પોલીસ અને વિદ્યાર્થી આગેવાનો સાથે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા. દસ મિનિટની ભારે ઝપાઝપી બાદ પોલીસને વિદ્યાર્થીઓ પાસેથી પૂતળું આંચકી લેવામાં સફળતા પ્રાપ્ત થઈ હતી. જ્યારે યુનિવર્સિટી હેડ ઓફિસના મુખ્ય દરવાજાને તાળું મારવાના પ્રયાસ દરમિયાન પણ પોલીસ અને વિદ્યાર્થી આગેવાનો વચ્ચે ઉગ્ર ઘર્ષણ સર્જાયું હતું. આ વિરોધ પ્રદર્શન દરમિયાન વિદ્યાર્થી આગેવાનો હર્ષિલ રબારી તેમજ નકુલ પટેલની તબિયત લથડતા તેઓને એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે અન્ય વિદ્યાર્થી આગેવાનોએ યુનિવર્સિટી હેડ ઓફિસના મુખ્ય દ્વાર પાસે બેસી જઈ વાઇસ ચાન્સેલર જ્યાં સુધી તેઓની રજૂઆત ન સાંભળે ત્યાં સુધી બેસી રહેવાની જાહેરાત કરી હતી.
દ્વારા શાંતિપૂર્વક વિરોધ પ્રદર્શન કરવાની અંદર આવ્યું. જીકાસની ઠાઠડી બનાવવામાં આવી હતી, પરંતુ આ પોલીસ પ્રશાસન ક્યાંક ને ક્યાંક અમને રોકી રહી છે. આજે ગુજરાતમાં ચોવીસ ચુમ્માલીસ જગ્યાએ એબીવીપી દ્વારા જીકાસનો વિરોધ કરવાની અંદર આવ્યો છે. વિદ્યાર્થીઓના હિતની જ્યારે જ્યારે વાત હશે ત્યારે એબીવીપી હર હંમેશ અગ્રેસર રહીને વિદ્યાર્થીઓના હિતની અંદર કામ કરશે.
અમે કોઈ સમસ્યાની અંદર ઘણી બધી સમસ્યા છે. જે વિદ્યાર્થીઓએ એક જ યુનિવર્સિટી સિલેક્ટ કરીને રજીસ્ટ્રેશન કર્યું છે એ લોકો માટે ફરી એકવાર પોર્ટલ ખોલવાની અંદર આવે એ માંગ લઈને અમે આજે જીકાસનો વિરોધ કર્યો છે.
આજ રોજ જીકાસ, ગુજરાત કોમન સર્વિસ, એ દ્વારા જે વિદ્યાર્થીઓને પ્રોબ્લેમ થઈ રહ્યો છે, ગવર્મેન્ટને ખબર છે પણ કશું કરતી નથી. ત્યારે આજે અમે આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ કે વીસી સાહેબ જીકાસના એક ટીમમાં છે, એક ટીમમાં છે, તો એમાં એ લોકો આવે અને આદર્શ. અમે આતંકવાદી છીએ અહીંયા? અમે અમારા માટે લડે છીએ. આજે આજે તમને દેખાય છે, માથા પછાડ છે, ધક્કો મારીને માથું ફાડે છે, માથામાં મારવામાં આવે છે, આ બટન પાડ નાખે છે મારા.
અ, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ વડોદરાની એડમિશન પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે. એડમિશન પ્રક્રિયા છે એ જીકાસ પોર્ટલ દ્વારા થઈ રહી છે. અ, ગુજરાતની તમામ ગવર્મેન્ટ હસ્તકની જે સોળ યુનિવર્સિટીઝ છે તેની અંદર આ પ્રકારે એડમિશન થઈ રહ્યા છે. અ, વિદ્યાર્થીઓની રજૂઆત એ છે કે જીકાસ પોર્ટલની જે ટેકનિકલ બાબત છે, જેની અંદર કોઈ પણ મેરિટ લિસ્ટ મુકાય એ મેરિટ લિસ્ટ જ્યાં સુધી એક્ઝોસ્ટ ન થાય, એટલે કે વિદ્યાર્થીઓ ફી ભરવાના એમનો જે સમય મર્યાદા છે એ પૂરી ન થાય ત્યાં સુધી નવું મેરિટ લિસ્ટ એની અંદર અપલોડ થતું નથી. અ, વિદ્યાર્થીઓની લાગણી એવી છે કે જ્યારે અ, એની અંદર ચોઇસ મર્યાદિત થઈ જાય છે કે અમુક વિષયની અંદર એડમિશન થયા પછી વિ- વિદ્યાર્થી એનો વિષય ચેન્જ કરવો હોય છે તો એ લોક થઈ જાય છે, એ ત્યારે પોસિબલ થતું નથી અને એ વિષયની બીજી ચોઇસ માટે થઈને એડમિશન જ્યારે એણે કરવું હોય છે તો ફરી વખત ફોર્મ ભરવાનું થાય અને સેકન્ડ રાઉન્ડની અંદર એ વસ્તુ થઈ શકે. તો આ વસ્તુની રજૂઆત કરવા માટે વિદ્યાર્થી આજે આવ્યા છે.
આની પહેલા પણ એબીવીપી આવ્યું હતું, કોઈ નિર્ણય નથી આવતો એનો.
ટેકનિકલ વિષય છે, જીકાસ પોર્ટલ દ્વારા આને કઈ રીતે મેનેજ કરી શકાય તે તમામ યુનિવર્સિટીઝ ગુજરાતની અ, આની અંદર કટિબદ્ધ છે અને મ, આની અંદર જો રીકોન્ફિગર કરવાની કોઈ પ્રોસેસ હોય તો યુનિવર્સિટી એપ્રોચ કરે જીકાસ પોર્ટલને અને એની અંદર we will be trying to find out કે આનું એમિકેબલ સોલ્યુશન કઈ રીતે આવે.
વિદ્યાર્થીઓ આવી ધક્કા ખાઈ ધક્કો મારે જતું રહેવાનું ખરે અમારે? જ્યારે વીસી સાહેબ હાજર હોવા છતાં અમને જતા રહેશે અહીંથી ઓફિસમાંથી, એમના ઘરો ઘેરાવ કરીશું. પછી આજે અમારી માંગ એટલી છે કે સાહેબ આવે તો પત્ર સ્વીકારે. અમે ક્યાં કહીએ કે તમે લોકો નિર્ણય લો. નિર્ણય તો VC સાહેબ તો યુનિવર્સિટીના છે, ગવર્મેન્ટના છે. શિક્ષણ મંત્રીને વાત કરશે, શિક્ષણ મંત્રીમાં વાત કરશે?
એમનું કેવું છે કે વીસી સાહેબ જીકાસના, એક મિનિટ, એમનું એવું છે કે જીકાસ
નહીં કરી શકે.
જે ગામડાના વિદ્યાર્થીઓ છે તેઓ આ પોર્ટલ નથી સમજી શકતા, તેને લઈને શું કહેશો?
જીકાસ ગામડાના વિદ્યાર્થી કે શહેરના વિદ્યાર્થીને તકલીફદાયક એટલા માટે ન હોઈ શકે કે એમાં માત્ર રજિસ્ટ્રેશન વિદ્યાર્થીએ કરવાનું હતું. પછી વિદ્યાર્થીઓને રજિસ્ટ્રેશન કર્યા બાદ તો એડમિશન જે તે યુનિવર્સિટી જ કરવાની છે, એટલે જીકાસ પોર્ટલ સુધી પહોંચવું એ ઘરે બેસીને ફોન દ્વારા કે અ, બીજા કોઈ માધ્યમ દ્વારા થઈ શકે છે. પછી વારે ઘડીએ વિદ્યાર્થીઓએ અ, જે તે યુનિવર્સિટીની અંદર જવાનું રહેતું નથી, પરંતુ યુનિવર્સિટીની અંદર જ્યારે એડમિશન્સ થાય ત્યારે એની અંદર ચોઇસ મર્યાદિત સબ્જેક્ટની થઈ જતી હોય છે. મેઇન રજૂઆત વિદ્યાર્થીઓની એના સંદર્ભે છે.
જે પ્રકારે હાલ રજૂઆત કરવામાં આવી છે તો શું કોઈ